અરબી સમુદ્રમાં કચ્છના જખૌ પાસે ભારતની દરિયાઈ સીમામાં રૂપિયા 480 કરોડના હેરોઇન સાથે તાજેતરમાં જ છ પાકિસ્તાની શખ્સો ઝડપાયા હતા, જે શખ્સોને રિમાન્ડ દરમિયાન મેડિકલ તપાસ માટે હોસ્પિટલ ખાતે લવાયા હતા. ભારતીય કોસ્ટગાર્ડને મળેલી ગુપ્ત માહિતીના આધારે 11મી માર્ચની મધ્યરાત્રિએ પાકિસ્તાન તરફથી ભારતમાં ડ્રગ્સનો મોટો જથ્થો ઘુસાડવામાં આવી રહ્યો હોય તેને પકડી પાડવા ખાસ વોચ ગોઠવવામાં આવી હતી. ગુજરાત એટીએસ અને એનસીબીને સાથે રાખીને કોસ્ટગાર્ડ દ્વારા ભારતની સમુદ્રી સીમા પાસે કોસ્ટગાર્ડના ડોનિયર વિમાનને શંકાસ્પદ બોટનું સ્કેન કરવા માટે તહેનાત કરી દેવામાં આવ્યું હતું. તે દરમિયાન અંધારામાં શંકાસ્પદ રીતે એક બોટ ગુજરાત તરફ આગળ વધી રહી હતી, જેને કોસ્ટગાર્ડના જહાજ દ્વારા રોકાઈ જવાનો સંકેત આપવામાં આવ્યો હતો. ત્યારે બોટ રોકાઈ જવાને બદલે છટકીને ભાગવાની કોશિશ કરતા તેનો પીછો કરવામાં આવ્યો હતો અને આ બોટને રોકી દેવામાં આવી હતી. બોટને રોકીને તેની તપાસ કરવામાં આવતા આ બોટ પાકિસ્તાની હોવાનું અને તેમાં રૂપિયા 480 કરોડના કુલ 80 કિલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે બોટમાં રહેલા પાકિસ્તાનના બહર અલી, અંદાઝ લાલા, લાલા અકબર, મુતાલિબ ખાન ઝંગી કલીશાર, જુબેર અહેમદ શેર મોહમ્મદ, મોહમ્મદ અયાઝ મોહમ્મદ હિશાર અને મોહસિન હુસેનને ડ્રગ્સ સાથે ઝડપી લઈ પોરબંદરના બંદર પર લાવવામાં આવ્યા હતા અને એનસીબીને સોંપી દેવામાં આવ્યા હતા. બાદમાં એનસીબી દ્વારા આ છ પાકિસ્તાનીઓને 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે પોરબંદરની અદાલતમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં અદાલતે બંને પક્ષની દલીલોને ધ્યાને રાખી આ છ પાકિસ્તાની શખ્સોના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ દરમિયાન તમામ શખ્સોને મેડિકલ ચેકઅપ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.